નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાને લઈને અનેક વખત સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને નાની બાળકીઓ બાબતે આ પ્રકારના કેસ વધુ પ્રમાણમાં સામે આવી રહ્યા છે. ત્યારે અત્યારે અમદાવાદમાં આ પ્રકારના કેસમાં ઉલટી ગંગા જોવા મળી છે. આપના સમાજમાં હવે નાના છોકરાઓ પણ સલામત નથી. અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં રહેતા વ્યક્તિએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના પુત્ર તેની સાથે વારંવાર કરવામાં આવેલી છેડતીની ઘટનાક્રમ વર્ણન કરતો વિડીયો શૂટ કર્યો હતો. ફરિયાદ અને તેની પત્ની અલગ રહેતા હતા અને તેને છૂટાછેડાની અરજી પેન્ડિંગ છે. ત્યારે ફરિયાદીનો પુત્ર જે ધોરણ 12નો વિદ્યાર્થી હતો અને તેને પિતાને 2022માં શું થયું તે જણાવ્યું હતું અને ત્યારે જ્યારે તે જાણ કરવામાં આવી કે તેની માતા તેની કસ્ટડીની માગ કરી રહી છે, ત્યારે ફરિયાદી ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે તેના પુત્રએ તરત જ કહ્યું હતું કે તેની માતા સાથે જવા માંગતો નથી, પરંતુ તેનું કારણ જણાવ્યું નથી.
ત્યારે મિત્રો,
બંને મહિલાઓએ તેને અયોગ્ય રીતે સ્પર્શ કર્યો હતો અને ફરિયાદીએ કહ્યું હતું કે 31 મે 2022ના રોજ મેં મારા પુત્રને કસ્ટડી કેસ વિશે જાણ કરી હતી અને તે નારાજ થઈ ગયો હતો અને બીજા દિવસે મારા પુત્રએ મને એક વિડીયો મોકલ્યો હતો, જેમાં તે રડતો હતો અને કહેતો હતો કે તે તેની માતા પાસે જવા માંગતો નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.